લોટરી કા ટિકિટ કોણ લેતા ભાગ્યશાળી લેતા હૈ સદગરુ કે કૃપા હોયગી બેટા લોટરી કે ટિકિટ તુજે લગેગી બેટા દાંત મત કાઢના પગ કે આટી મત લગાના સીધા બેઠના વરના ભેર આયેગા એક ભાઈ રોજ સ્વામીજી એકલી લોટરીની ટિકિટ લે અને ભાઈ અફણ બેન ભણેલા ચડાવેલો કાંઈ કરવું ન પડે જો એક ટિકિટ લાગી ગઈ હોય ને તો કરોડ પહેલું ઈનામ ત્રણ કરોડ અને આ ટિકિટ લઈ આવ્યું અને સમય જતા જેથી ડ્રો તો એ ડ્રો ની તારીખનું છાપું બેને લીધું અને સ્વામીજી બન્યું એવું કે ઈ પહેલું જ આને લાગી ગયું ત્રણ કરોડ બેને નક્કી કર્યું તૈણ પાછા ભેગા ભાઈ નથી ને તૈણ ક્રોલ ની ખબર પડી છે તો જાય તો કરવું શું તો એ અંતરિયાળ એક સાધુ ની મઢી હતી કુટિયા એ એટલે કઈ સાધુ જેવું નામ પણ બિચારા મૂળ તાયા સડી ગયેલા હવે ગાંજા ચોખા પીવે હજી કઈ ગુરુ બુરુ ધારેલા નહીં ખડિયા પલટન પણ ગામડાવાળાને ખબર ન હોય ક્યાંથી છે બિહાર થી મૂળ ભાઈ આવેલા ક્લાઇમ કરીને કઈક અહીંયા દાટીને વધી ગયું અને બાપુ થાપી થઈ ગયા અને એ ઉભળક ગાંજા આપી કે આ વાત આવો ભક્ત જાન એટલે ગામ હોય ત્યાં પાંચે ગંજેરી હોય તો આ ન્યા બેહવા જતો તે બહેનને ખબર કે જે છે તો એ સંતો છે એને કહું ને તો આને થોડુંક बोलवा दे पसी दांत काट दी तेई बे न्या गिन के बापू प्रणाम प्रणाम बेटा ओळखते हो बापू नहीं बेटा उ नहीं ओळखतोय दिकरी जो आता है ना गुगु हाँ येना हमें घरवाला है घरवाला क्या होता है बेटा ये के घरवाला करता है ना येने घरवाला कहते हैं कारण के घरे वाळवा शिवत काय नहीं <laughs> થોડા કામ હે ને એટલે આવ્યા હે કે કાંઈ વાંધા નહીં બેટા કામ ના હો તો બોલો કે એમાં એવા હે કે એમાં કામ એવા હે કે અમારા જો ધણી હે ને એ એ અમારા ધણી હે પણ ધણી હે ને એ થોડાક લુખે છે તીન પસા એક ભેગા ની છા હે લોટરી કા ટિકિટ લીયા હતા બાબુ અચ્છા લોટરી કા ટિકિટ થા હા બાબુ આપી કૃપા છે તો પહેલાં ઈનામ તીન તીન કરોડ અચ્છા

કહે ડાયરેક ને બાબા તો અમારા કીધા એવા માનના હે સીધા આવું હિન્દી હું બોલે પૂછ્યો હતો એ તો સારું બોલ્યો હતો સપૈયા પ્રોગ્રામ કર્યો ત્યારે હા ઓલા કે થોડુંક હિન્દી બોલજો આઈને સમજાય હા અને ત્યાંના યાદવો બહુ આવ્યા એને એમ કે માયાભાઈ યાદવ સેતો હોય કે આ મુલાયમ કરતાં મોટા હોય છે એવું સમજીને બહુ આવ્યો મેં કીધું હું એ લાઈન કાં નહીં હોઉં मेरे को तो बापू तुम उसको समझा देना कोई बात नहीं बेटा मैं समझा दूंगा बापू डायरेक्ट तीन करोड़ कहेंगे ना तो कमेंट कमेंट सटकी जाएगा ना बापू तो नहीं तुम्हारा रहेगा नहीं मेरा रहेगा <laughs> कोई बात नहीं बेटा चिंता मत करो तुम जाओ घर पे तिकरी भी गई सेवक आया आओ कु क्या चल रहा है तो बापू बहुत अच्छा चल रहा है ચલાવ ચલમ બનાવ ચલમ બનાવી ગિરનાર કેવા સિદ્ધ આબુ કે બાબુ ઉત્તરાખંડ કે યોગી સલમ કે સભી ભોગી સલમ મે સભી અલમ આલાખ ને રંજન આમ હામ હામી ક્યાંય ઘડી ગો અને પછી બાપુએ ઘડીક નાખોરામાં લઈ ધવાડા કાઢ્યા આપણને એમ થાય બાપુને ઉધર પૂરી અધિર સુડી ગયું બે મિનિટ પાણી લાય પાણી લાય પાણી નો સ્વલંબિત બે ત્રણ મારી પછી કીધું દેખો બોરું ઘો હા બાબુ तुम लॉटरी का टिकट लिए कहा बाबू ले, ले भोलेनाथ की कृपा के भाई बेटा लॉटरी का टिकट कौन लेता है भाग्यशाली लेता है और सदगुरु की कृपा हो जाएगी बेटा लॉटरी की टिकट तुझे ही लगेगी बेटा दांत मत काटना के आटी मत लगाना सीधा बैठना वरना आएगा हाँ जरा सीखना साधु के पास जाना ही हाँ मत करना बीड़ी बीड़ी पीना ले <laughs> हा देखो गुरु तुमको लग जाए ऐसे हमारी इच्छा है पर मान लो बेटा कि तीन करोड़ तुझे लग जाए तो तू क्या करेगा कहीं नो हो तरह उदारता ही बहु हो <laughs>

એની વચ્ચેથી નીકળવા માટે કંઈકનું કંઈક કરવું પડે સાહેબ અને એ સંત જ કરી શકે અમે પ્લેનમાં જતા હતા મારી બાજુમાં જ પતિ પત્ની આગલી સીટમાં બેઠેલા તે ઓલો ભાઈ વારાઘડી વાળા એર હોસ્ટેસને બોલાવે દીકરીને આપણે દીકરી જ કહેવાય ને બધા એટલે બિચારી દીકરી ફટદીન આવે હસતી હસતી પૂછે શું આપવું એટલે આ નાસ્તો મગાવે પાણી મગાવે પણ જ્યારે ક્યાંક દેવા આવે એટલે એટલું મોટું આમામાં સ્માઈલ કરીને આપે હા એટલે ઓલા ભાઈ એની પત્નીને જો આ આ આમ હોય તમારી પાસે કઈ મેગીતા મોગા આ કેવી હસતી હસ્તી બધું નાસ્તો પાણી આપે છે જો આમ હોવું જોઈએ બેન એટલું બોલ્યા કે તારા ડોહા દરવાજા સુધી મારે તારે બગીચા ઉતરવાના છે રોજ તને એટલી સ્માઈલ આપું તો તને ડાયાબિટીસ થઈ જાય માણસ મીઠો જેટલો હોય એ ભગવાનની કૃપા છે અને હું તો એમ જ કહું મીઠું જ બોલો જેટલું એટલું મીઠું બોલો આપણી વાણી મધુર હશે આપણી આપણી ભાષા મીઠી હશે તો તમે ગમે એવું બોલતા હશે તો પરિવાર સમાજ એ સ્વીકાર આ કોયલ બોલે છે એનો ટંકો કેટલો મીઠો લાગે એના શબ્દો સમજાતા નથી આપણને કોયલ શું બોલે સમજાતું જ નથી ને યાર સમજાય છે

મોર શું કેવા માંગે એ આપણે ખબર નથી સતાયનો ટવકો મીઠો છે એટલે સમજતા નથી તો એ ગમે છે ઘોડિયામાં ઘોઘવાટા કરનારું બાળક શું બોલે છે એ સમજાતું નથી સતાય એ મીઠો છે એટલે ગમે છે તાજા તાજા વ્યવહાર થયા હોય ને તાજા તાજા લગ્ન થાય કેવું મીઠું લાગે હજી સંબંધ થયો હોય ને ફોન આવ્યો હોય અને સામેલી ઘડીક ન બોલેતો બોલ નહીં યાર કેમ કઈ બોલતી નથી યાર આમ જો બકા આ ઓલી બાજુ બકા કે લે બકા બકા તો ભાગવત નું પાત્ર છે બકો ને બકા બકી ને બકો પૂતના નું સાચું નામ બકી એનો હગો ભાઈ બકાસુર એ ઘરવાળી પછી એને પતિ કે બકા એક બેન તો ખીજાણા તારી કરતા તો કોક રાક્ષસ હારે લગ્ન કર્યા તો સારું હતું તો ઓલો ઉભો બહુ કે બેન ભાઈમાં માં ન ભાઈ મારુમાં થોડા થાય કોઈ પાછું તો પડવું જ નથી બોલો વાણી અને વિવેક કરોડો રૂપિયા હોય પણ એની વાણી મધુર ન હોય માણસમાં કરોડો રૂપિયા હોય પણ એ માણસમાં વિવેક ન હોય માણસના કરોડો રૂપિયા હોય પણ એ માણસના આદર ન હોય માણસના કરોડો રૂપિયા હોય પણ એને આંગણે આવકાર ન હોય સાહેબ કૂતરું ન જાય એની પાસે કોઈ દી એ માણસ નથી માણસ રૂપિયાથી રૂડો નથી લાગતો એનો ગુરુ કોણ છે એનાથી બહુ રૂડો લાગે છે માણસ રૂપિયાથી રૂડો નથી લાગતો એ કોની સાથે બેઠો છે એના ઉથરથી માણસ રૂડો લાગતો હોય સાહેબ એકલો માણસ રૂપિયાથી રૂડો નથી લાગતો એ ઘરમાં સંસ્કાર કેટલા છે એના ઉપર માણસ રૂડો લાગે છે આજ મારીને તમારી બધાની પરિસ્થિતિ મોબાઈલ ગઈ છે કોઈના છોકરાને તમે સસ્તો મોબાઈલ નથી લઈ એમ કહેવાય શકતા પરિવારને પ્રેમ કરવાનું આપણે ઓછું કર્યું એટલે છોકરાનો પ્રેમ ડાયવર્ટ થઈ ગયો મોબાઈલમાં ને એમાં આવી ગયો મારો વિદ્યાર્થીને મેં એકવાર હમણાં પૂછ્યું સાંઈરામભાઈ અહીં આવ્યો ત્યાં સ્કૂલે અને એણે પૂછ્યું બહુ સારું પૂછ્યું પહેલાં વખાણ કર્યા કે તમને ફેસબુક આવડવી જ જોવે વોટ્સઅપ વાપરતા આવડવું જ જોવે કેટલા છોકરા વાપરે છે હે અને આવડવું જ જોવે એકવીસમી છદી છે ત્યાં તો ફોટો ફોટ મળ્યું આંગળી વિશું તો જાજામાં જાજા ફ્રેન્ડ કોને છે તો એક એક છોકરો પાંચ હજારે પગ્યો પછી કીધું કે પાંચ હજાર લે એક પણ તારા ફ્રેન્ડે કોઈ દી તને એવું મેસેજ મોકલો તારામાં કે આવતા વર્ષની ફી તારા બાપાને કહેજે ન ભરે અમે મિત્રો ભેગા થઈને તારી ફી ભરી દે છે એવું કોઈ કીધું કે ના દીકરીઓને પૂછ્યું કીધું કે તમારી ફ્રેન્ડો જે બેનપણીઓ છે એમાં એક પણ બેનપણીએ કોઈ દી એવું કીધું કે તારા બાને કહેજે સવારમાં પોતું ન કરાજે જેમ વહેલા અમે આવીને તારા ઘરનો કચરા પોતું કરી દે કીધું કોઈ દી કે ના તક તો એ તમારા મિત્ર નથી તમારો ટાઈમ બગાડે છે તમારી ગતિને રોકવાની કોશિશ કરે છે તમારા ધર્મને રોકવાની કોશિશ કરે છે તમારા સંસ્કારને રોકવાની કોશિશ કરે છે મહેરબાની કરીને આખો દિવસ બીજી વાત દરેક યુવાનો ભણે છે કોલેજ કરે છે દીકરી દીકરાઓ બધા એને સાથી ઠોકીને કહું ઘડીક અટકી જવું ખરાબ વિચાર આવે ત્યારે એક સંત બેઠેલા રાજાએ એક એવી નૃત્યાંગનાને બોલાવી અને નૃત્યાંગના નૃત્ય કરતી હતી અને એના સદગુરુને ત્યાં બોલાવ્યા કે આપ સંગીતના જાણકાર છો આપ બેસો ઠીક વાત લઈ લઉં સાહેબ અને એને અમુક રકમ થેલી ભરીને આપ્યા કે લાગે તો આ ગાય છે ને એને આપજો આ કલાકારને આપજો ટૂંકી વાત છેલી કડી ભેરવીને આવી ગઈ અને એમાં એટલું જ કહેવાય ગયું થોડી જિંદગી છે બહુ ખર્ચી બહુ વાપરી નાખી છે તે હવે થોડીક વધી છે અને એને વાળી લે ગીત બહુ મોટું છે એમાં નદિયાત ખાન એનો અર્થ કહી દીધો તમને કે આવું બોલાણું એટલે સંતે આખી થેલીનો ઘા કરી અને ઊભા થઈ ગયા થોડીક વાર થઈ રાજાનો કુંવર પહેરીને બેઠો હતો રાજાનો કુંવર બાજુમાં હતો રાજકુમાર એણે પોતાના મુંગટનો ઘા કરીને ઉભો થઈ ગયો અને બાજુમાં જેની દીકરી બેઠી હતી એ પણ ફડક કરતી ઉભી થઈ ગઈ ત્યારે રાજા પૂછે છે કે તમે કેમ આમ ઉભા થઈ ગયા પેલા સંતને કીધું ત્યારે સંતે એવું કીધું કે મારે એમ હતું કે હજી બે શિષ્યો બનાવતો જાઓ અને મારો વારસો જળવાઈ રહે અને રાજા પાસેથી ક્યાંક રકમ આ થયેલી દેવી નથી આ દાનમાં લઈ લઉં પણ એમ છું બૌદ્ધ ગઈને થોડી લઈને સુધારી લે તો હવે એટલા રૂપિયામાં મારે હું માથું મારું રાજા એ જ મારો છે તો પછી મારે ચિંતા શું છે આજ મારો સેવક છે દીકરીને કીધું દીકરીએ કીધું કે તમે મારો સંબંધ નહોતા કરતા મારી બુદ્ધિ બગડી ગઈ હતી અને અશ્વપાલના દીકરા સાથે આજે હું ભાગી જવાની હતી પણ એમ છું કે જિંદગીમાં થોભી જા સવારી લે અને મેં નક્કી કરી લીધું કે મારો બાપ જે કરતો હોય છે એ મને ભરોસો છે એ મેં ટાળી વાળી એટલે અટકી ગઈ રાજાના કુંવરને કીધું તે મુંગટનો કેમ ઘા કર્યો હતો કે આજ બાપુ તમારો જ રાજ્ય વારો હતો રાજાને કીધું કીધું ને મને ગાયજ્ય નથી બેહાડતા ને એમ હતું કે આજ રાતનો ખોબો ઉપાડ લેવો છે એટલે કીધું કે આવો જ બાપ હોય તો આ મુંગટને મારે શું કરવો ભલામણા જેના માવતર જ આવા હોય તો સત્તાને મારે શું કરવી એક ફરનો વિચાર છે એ માણસને યુટર્ન મરાવી દે માછલી પાણીમાં જ રહે છે પણ એને પાણી પીવું હોય તો એ પાણી પીવા માટે એને થોડીક પલટી ખાવી પડે અને એ પલટી ન ખાય ને તો એ માછલી પાણીમાં હોવા છતાં તરસી મરી જાય છે એમ જીવનમાં એ તેમ પલટી યુટર્ન નહીં આવે ને તો હું તમે સંસારમાં હોવા છતાં સમાજમાં હોવા છતાં એકલા ખોટા મરી જાઓ હારો કરવો

सा <laughs> سيارة <سؤال> માણસમાં વાત એટલી છે ગુણ વખણાય છે બોલે આપણે નોટબંધી આવીને સ્વામીજી ત્યારે ચાર મળતા લાઈનમાં ઉભા રહેતા ત્યારે કારણ કે એક બધું ઓલું થાય એટલે થોડુંક ફાળવામાં તકલીફ તો પડે જ તે એક ભાઈ બિચારો બે દિવસે લાઈનમાં લઈ ચાર હજાર લઈને આવ્યો પછી બે હજારની નોટું ઘરે તો જોયું તે ભાઈ બિચારો એ બે હજાર રૂપિયા લઈને આવ્યો અને બે દિશા લાઈનમાં હતો એટલે સીધા કપડાં અહીંયા મૂકી અને બિચારો ગયો બાથરૂમમાં નાહવા નાહવા ગયો ને પછી લાઈન આવ્યો એટલે બે ઘરવાળીએ ગઘલાય ભાઈ બેને એ કે પૈસા મળે ન મળે ચિંતા ન કરાય ધંધો ન બદલાવાય બોલો કે મેં શું ધંધો બદલાયો લોટરીની ટિકિટ શું લેવા મળ્યા બોલો કે હું ક્યારે લોટરીની ટિકિટ લેવા ગયો અરે મેં આગળ તમારા ખિસ્સા જોયા બે ટિકિટ નીકળી ગુલાબી ક્યાં નાખી થાય તો મેં ફાડી નાખી દીધી એ ટિકિટ નહોતી એ જ મુદ્દો હતો હા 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 અને રૂપિયા તો ખરેખરો છે હો સાહેબ હ એ પૈસો પ્યાર કરાવે સંસારીને પૈસો પ્યાર કરાય